રોન મળે એટલે રોનો પાકેલો હતો, નીચે પડેલો જોયો, તારે એને નાકોડેથી સુગંધ લીધી ને ખાધું ને એટલે કૂદકા મારી મારીને પહોંચીને ખાધો. રોનો ખાધો, ભૂખ ના મટી, આગળ હેડી. આગળ ચાલતી ચાલતી એક રસ્તામાં ગુંદી મળી, ગુંદો. હવે ગુંદો મળ્યો એટલે એ બરાબર પાકો હતો માંસ. તે પેલી શિયાળને ભૂખ ના મટી એટલે ગુંદો પોતી પોતી ગુંદોય ખાધો. અને ગુંદો ખાઈ ખાઈ પેટમાં થયો ભેગો, રોયનો અને પેલો ગુંદો, બે ચેકનો પદાર્થ. હવે ચેકનો પદાર્થ એટલે એક તો પહેલાં પહેલું તો મોં આમ આમ ચેપા મળ્યું મારે. ચેકનો પદાર્થ એટલે આમ ઓઠ ચેપા માંડ્યા અને પેટમાં રમેશરામ પેટમાં બરાબર ગુટા મળ્યું. તો શિયાળે વિચાર કર્યો, ખારું મોં સાફ કરવું પડે તો આવું સાધન મળે ને એની જોડે. તો એ રસ્તામાં ચાલતે ચાલતે એક ડાબનું થળિયું હતું માર, તેને વિચાર આવ્યો તો કે ડાબના થળિયે મોં સાફ કરી લઉં. તે ડાબના થળિયે મોં સાફ કરવા જઈ ઓમ લહરકું માર્યું અને ઓમ લહરકું માર્યું. તેને ખબર નહીં કે ભાઈ એ ધાર ભરું હથિયાર છે. તો એમ લહરકું મારે આ બાજુ એક ઓટ કપાઈ ગયો અને આમ લહરકું મારે આ બાજુ લોટ કપાઈ ગયો, તો વધારે બબર્યું અને ચચરી એટલે એવી દોટ મારી અને દોટ મારતે આપણે ભાગરે કૂવો હતો, એ કૂવે આગળ એક પેલું થારું બનાવેલું, કૂવામાંથી પાણી કાઢીએ એ થારું, તો કૂવામાંથી પાણી કાઢે એટલે થારામાં રહેતું સીધું ઢારીએ જાય. એવો થારણમાં પેલી શિયાળે વિચાર કર્યો કે લાય ભાઈ આ થાળીમાં થારણમાં આ રોટી લઉં તો કે આ દુખવાનું મટી જાય. તે એને ખબર નહીં કે ભાઈ આ કૂવો અહીં. તે વૈરાગમાં વૈરાગમાં કૂદવા માંડી, એમથી એમ કૂદી, એમ કૂદી, એમ કૂદી, કૂદતા મારતી મારતી પડી કૂવા. કૂવામાં પડી તારે ડબુક ડબુક કરવા માંડી મહારાજ. તારે હું ઉપર જોયું, તારે મોતને હરીએ હે. તારે પેલી વિચાર કર્યો કે ભલે ખાતો ખાતો રોન્યો પણ કે જીવનમાં ગુંદો ખાવો. આ મય પડ્યા પછી ઠરાવ કરવાનો પેલો હે, મય પડ્યા પછી ઠરાવ કરવા મળ્યા કે ભલે જીવનમાં રોનો ખાધો પણ કે ફરી ગુંદો ખાવો નહીં. ભલે ગુંદો ખાધો ખાધો પણ કે ડાબના થળિયાનો સંગ કરવો નહીં. હે? ભલે ડાબના થળિયાનો સંગ કરે પણ કે કુવાના થારાનો કોઈ દાડે જીવનમાં સંગ કરવો નહીં. આવું મહારાજ કાળનું તેડું આવે અને ખાટલા વસ્યો તેડું આવે તારે કે ભાઈ ભગવાનનું ભજન કર્યું હોત તો સારું ને. પણ જુવાની હતી તારે ભજન ના કર્યું, તારે શરમ આવી. આવું ભજન મંડળ બેઠું હોય તારે તાલી પાડવાનું થાય તો શરમ આવે, ભજન બોલવાનું થાય તો શરમ આવે, ભજનમાં જવાનું થાય તો શરમ આવે.
હે, આ પેલું ભજન કરવાનું હતું જુવાનીમાં, તો પેલું શિયાળ જેવું થાય ને કે પછી જુવાની મોહ રામના બજારે આવે ઘણી શહરમ મારવાલા, જુવાની આવશે તારે શું થશે રે, મારે છબી મોલાત મારવાલા. જુવાની આવે તારે છબીમાં લાત મારે, કંઈક તાળી, કંઈક દારૂ, કંઈક બીજું, કંઈક કંઈક કરે અને આ આને બગાડી કાઢે. આ છબી કઈ હે જુવાની મો એટલે કહ્યું જુવાની મો રામના ભજા આવે ઘણી શરમ, જુવાની આવશે તારે શું થશે રે, વૈરાગમાં ઓરવ્યા બાલ મારવાલા, ઘડિયાળ પહેર્યું છે ઘણા શોખથી રે. અમારા રમેશરામ મહારાજ ઘડિયાળ પહેરતા પહેલા, પણ નહીં પહેરતા કદાચ. શોખથી ઘડિયાળ પહેરે, વૈરાગમાં બોલવે બાલ ને ઘડિયાળ પહેર્યું છે ઘણા શોખથી રે, વૈરાગ મેં ઓરવ્યા બાલ મારવાલા, જુવાની આવશે તારે શું થશે રે. આ જુવાની મહારાજ ઘણો શોખ હોય, જે કંઈક કરવાનું તે જુવાની કશું કર્યું નહીં. જુવાનીમાં ભજન થાય, અહીંથી દગવ હેડીને જવું તો જઈ શકીએ, હે ખરું મહારાજ. અને આવું ઘડપણ અમારા મહારાજ જેવું શરીર થાય, ઘડપણ આવે, વૃદ્ધ શરીર થાય ત્યારે આપણે ભજન કરવા જવું હોય તો બે ગૌ હેડી શકાય નહીં, હે મહારાજ. અને જોવાની હોય ત્યારે આ મહારાજ આપણે પગપાળા કરીને જઈએ, ખરું. ઘડપણ આવશે તારે શું થશે રે, પડી જશે દૂધિયા દોત મારવાલા. ઘડપણ આવે તારે આ દૂધિયા દોત હોય તે મહારાજ લઈ લે. અમારા બાપુને શરીર છેલ્લે લગી છેલ્લો પ્રાણવાયુ હતો તો લગી કોઈ દોત નતા પડ્યા અને અમારા કરી ગયા. હે બાપુને એક દોત નતા પડ્યા, છેલ્લો પ્રાણવાયુ હતો તો લગી ચાલુ હતું, દોત કમ્પ્લીટ. અને આપણે જેમ કે એમણે એમના જીવનની મય જે દાડાના મા બાપે જલમ આલ્યો તે દાડાના એમના જીવનની મય નશો નતો કર્યો, અને આપણે કદાચ નશો કર્યો છે, તમે અમે દરેકે કદાચ નહીં કર્યો હોય કોઈ. એ ગરમીની અંદર બીડીની ગરમી, કદાચ આ મસાલાની ગરમી, કદાચ એ નશાની ગરમીની અંદર આ દોત કરી પડ્યા માણસ.
કે પડી જશે આ દુધિયા દોત. તારે આપણે બોલવું હોય તો હરખું ના બોલાય. એટલે સંત મહાપુરુષ કહે, જુવાની હતી તારે કશું ના કર્યું, ઘડપણી આવશે તારે શું થશે રે, ઉમરા તો ડુંગરા થઈ પડે રે. આ પગથિયું સલવાન થાય તારા ટેકો લેવો પડે. અને હવે અત્યારે તો હવે ત્રણ ચાર ચાર પગથિયાનો મકાનો ઊંચો બનાવે, એટલે આપણે ઢેસને પગ દઈને હેડવું પડે, સડવું પડે, કદાચ ચાલી પડે દીવાલ. અત્યારે અમારે એવું થાય મારા, હે, બે ત્રણ પગથિયો હોય તો આપણે પકડીને હેડવું પડે. ઉમરા જેવું ડુંગરા જેવું લાગે, ડુંગર ચડે એવું. ઘડપણી આવશે હે તારે શું થશે રે, ખાલે ગાલે ખૂણામો ખાટ મારવાલા. શરીર ગયેલું થાય તારા દાદાને ખાટલો ભાઈ ખૂણામાં ગાલો, હારા હારા મહેમાન આવે, ભક્તો આવે, ટકા ડોહું કાવ ગરફક પાડશે. હે, આવો જુઓ ભાઈ, જે દાડે જુવાન હતા મા બાપ તે દાડે જે કંઈક સેવા કરવાની હતી અને જે કંઈક એમણે મહેનત મજૂરી કરીને કંઈક કશુંક કરીને આપણને જે ભણાય ગણાય ને કંઈક ભક્તિના માર્ગે મોકલ્યા, એ જ શરીર જે દાડે ગયેલું થાય ત્યારે આપણે ખૂણામાં ખાટલો ગલાય મારા, તો ખૂણામાં ખાટલો ગાળે અને દાદાને કહે છોકરો કે દાદા લો આ દોરી, તો દાદાને તો હોશે ના હોય અને આખોરમથી પાણી અહીં નીચે જાય, આમ કરવાનું હોશ ના હોય અને આખો દાડો દોરી ખેંચ ખેંચ કરવી પડે. ખરું, પણ આ ભજન કર્યું હોય તો એ દોરી ખેંચવાનું મટી જાય. એ સંત મહાપુરુષ એટલે જ કહ્યું ભજન કરો, ભજન કરો. ભજન કરતા કરતા ઘર છોડીને હેડી જવાનું. ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું છું, જલમો જલમો રહો મારી સાથ, એવું માગું છું. આપણા ગુરુ મહારાજે એક દાડે એ ભક્તિ કરતા કરતા શરીર છોડી દે. આ તો આપણું નહીં રહેવાનું, કોઈનું રહ્યું નથી. પણ જે અમર છે મહારાજ, અજર કયા, અમર કયા, અવિનાશી કયા, અવિચળ કયા, અમાપ કયા, એ કોદાળે કઈ જતું રહેતું નથી, હાજર હોય. હે, ઘાટ બન્યો ને ઘાટ બગડી જવાનો છે. છેલ્લે દિવસે ગુરુજીએ અમને કહ્યું, રામદેવજી બાપાની વાત મૂકી કે ભાઈ રોમાલાલ જીદા એમણે મા બાપને ઘેર અવતાર ધારણ કરીને ગયા તારે એમણે રોમો જ દેખાતેલો, પણ અવતારી પુરુષ નતા દેખાતા. એટલે સંત મહાપુરુષો કે અવતારી પુરુષને ના ઓળખે, ભલે બેટો હોય કે બાપ.
તારે સમાધિની વાત કરીને રડ્યા તો ગિલાસ પાણી આપ્યું બાપુ, ઘૂંટો પાણી પીવડાયું. સમાધિની વાત કરી કે ભાઈ, સંત મહાપુરુષોની પાછળ કંઈક આવું કરવાનું છે. હે, રોવાનું ના હોય, પણ એ રોવાનું આપણી ઓંખ ચમ રડે કે આપણી પાછળ કંઈક રાત દાડો બેઠા હોય, રાત દાડો મહેનત કરી હોય, ભજન કરી હોય, ઉજાગરા કર્યા હોય, હે.